Vadodara એરપોર્ટ પર આજે પણ મુસાફરો અટવાયા છે. મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેની પાછળનું કારણ છે ફ્લાઇટ કેન્સલ થઈ રહી છે. ઇન્ડિગો દ્વારા આજે પણ ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં Vadodara એરપોર્ટ પર 6 ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ છે અને જેના કારણે મુસાફરો અટવાઈ ગયા છે. આગામી ફ્લાઇટ ક્યારે મળશે તેની પૂછપરછ હાલ કાઉન્ટર પર કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં મુસાફરો કે જે છેલ્લા ઘણા દિવસથી ફ્લાઇટને લઈને હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિદેશની ફ્લાઇટની વાત કરીએ તો વિદેશની કનેક્ટિંગ ફ્લાઇટના મુસાફરો પણ અટવાઈ ગયા છે. આજે અત્યાર સુધીમાં Vadodara એરપોર્ટ પરથી 6 ફ્લાઇટો કેન્સલ કરી દેવામાં આવી છે. ગતરોજ જે ફ્લાઇટ કેન્સલ થઈ હતી તેની ટિકિટ આજ માટે ફરી બુક કરવામાં આવી હતી, પરંતુ આજે પણ તે ફ્લાઇટ કેન્સલ થઈ રહી છે. એટલે મુસાફરો એક બાદ એક દિવસો વધે છે, પરંતુ તેમને જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચી નથી શકતા. ઇન્ડિગો ફ્લાઇટ મેનેજમેન્ટ કરવામાં સતત નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. આજે પણ Vadodara એરપોર્ટ પરથી ઘણી બધી ફ્લાઇટ રદ કરવામાં આવી છે. 6 ફ્લાઇટો રદ કરવામાં આવી અને વધુ 2 ફ્લાઇટ જે છેલ્લા ઘણા કલાકોથી મોડી પડી રહી છે, ડિલે પર છે. 2 ફ્લાઇટ કે જે 4 કલાકથી વધુ ડિલે પર છે, જેના કારણે મુસાફરો એરપોર્ટ ખાતે અટવાઈ ગયા છે. મુસાફરોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
હા, એટલે તકલીફ તો પડી રહી છે, પણ જો સ્ટાફ સપોર્ટ કરે ને ઇન્ડિગોની સાઈડથી પણ બીજી ફ્લાઇટ્સને એ બધું શેડ્યુલ થતું હોય તો it would be better, એ લોકોની સાઈડથી હેલ્પ મળે તો.
પણ જે પ્રકારે પરિસ્થિતિ અત્યારે ઉદ્ભવી રહી છે,
એ તો નથી, એ લોકોની જ ભૂલ કહેવાય એવું લાગી રહ્યું છે અત્યારે તો, કે એ લોકોની સાઈડથી પ્રોપર અરેન્જમેન્ટ એ લોકોએ ના કર્યું. સો બેંગ્લોર.
ક્યાં જવાનું હતું આપને? તો શું અત્યાર સુધી શું મનમાં વિચાર?
એટલે અત્યારે એ જ ડર છે કે અહીંયાથી બેંગ્લોર જવું it is not easy, કે જો એ લોકોએ એન્ડ મોમેન્ટ પર એવું કીધું કેન્સલ થાય છે તો અમારી પાસે બીજો કોઈ ઓપ્શન નહીં હોય. તો અત્યારે એ જ કન્ફર્મ કરીએ છીએ, પૂછીએ છીએ એ લોકોને કે શું છે.
ક્યાંની ફ્લાઇટ છે આપની?
કાલની છે, કાલે ઇવનિંગ.
સર, બહુ બધી તકલીફ છે. આ જો તમે લાઈન તો જુઓ સર, મતલબ બહુ પ્રોબ્લેમ થઈ છે અમને. સવાર સવારમાં તો ઇન્ફોર્મેશન છે કે કેન્સલ છે. હજી સુધી અમારો બોર્ડિંગ પાસ આવી રહ્યો છે, અમે હજી એન્ટર કરી શકીએ છીએ. અને એ લોકો આ કેવી હોય, સોફ્ટવેર ગ્લિચ હોય તો આવું થોડી હોય, તો બોર્ડિંગ પાસ જ ના આવવો જોઈએ, હે ને?
આપ અત્યારે ત્યાં મળ્યા ઇન્ડિગોના કાઉન્ટર પર, શું કીધું એમને લોકો?
હા, એ રીસ્કેડ્યુલિંગનો ઓપ્શન આપે છે અને કે કાલે તો બંધ જ છે ઓફિસ, તો અમે કરીએ શું? આજે આટલી બધી લાઈન છે, અમારો વારો ન આવે તો કાલે ન થાય તો શું કરીએ?
તો હવે શું મગજમાં શું વિચાર છે હજુ સુધી કોઈ?
હવે બસ અલ્ટરનેટિવ ગોતીએ છીએ, બીજું તો કાંઈ. અમે તો ફરવા જઈએ છીએ, બટ અહીંયા ઇન્ટરનેશનલ પેસેન્જર્સ બી છે જે લંડન જાય છે, એ લોકોને તો હજી પ્રોબ્લેમ છે ને, અમે તો હજી ડોમેસ્ટિક વાળા છીએ.
ઓકે, આપ ક્યાં જવાના હતા?
એટલે અમે ગોવા જવાનો પ્લાન છે.
તો આપ જેવા અનેક મુસાફરો અટવાયા છે, તો ક્યાંક હવે સરકારે પણ આમાં ઇન્વોલ્વ થઈને ક્યાંક બીજી વ્યવસ્થા ઊભી કરવી, શું માનવું છે આપનું?
હા, એમાં તો હું તમને શું કહી શકું, મતલબ હજી તો ઇન્ડિગોનો પ્રોબ્લેમ છે ને, ઇન્ટરનલ શું પ્રોબ્લેમ છે મારો તો વિષય નથી.